ઘનિષ્ઠ જંગલની વચ્ચે એક સુંદર તળાવ હતું. તે તળાવમાં વિવિધ પ્રકારના પક્ષીઓ રહેતા: પોપટ, મોર, બતક, હંસ અને કેટલાક કાગડા. દરરોજ સવારે જ્યારે સૂર્યની પહેલી કિરણ પાણી પર પડતી, ત્યારે આખું તળાવ સોનાની જેમ ચમકતું. બધા પક્ષીઓ પોતાના સ્વરમાં ગાતા અને આકાશમાં મુક્તપણે ઉડતા. પરંતુ એ જ તળાવમાં એક કાગડો રહેતો, કાળો, સામાન્ય અને થોડો દુઃખી. કાગડાને હંમેશા લાગતું કે તે બીજા પક્ષીઓ જેટલો સુંદર નથી. જ્યારે તે હંસને જોતો, સફેદ, ચમકદાર અને શાંતિપૂર્ણ, ત્યારે તેના હૃદયમાં હીનભાવ ભરાઈ જતો. એક દિવસ કાગડાએ તળાવના પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોયું અને કહ્યું, "કાશ હું પણ આ હંસની જેમ સફેદ હોત, તો બધા મને પણ સુંદર કહેતા." ધીમે ધીમે તે પોતાને અન્ય પક્ષીઓ સાથે તુલના કરવા લાગ્યો. તેનું મન ઉદાસ અને ભારે રહેવા લાગ્યું. એક દિવસ કાગડાએ હિંમત કરીને હંસ પાસે જઈને કહ્યું, "હંસભાઈ, તમે કેટલા સુંદર છો! તમારા સફેદ પાંખો અને શાંતિપૂર્ણ ચાલ જોઈને બધાને આનંદ થાય છે." હંસ સ્મિત કરીને બોલ્યો, "ધન્યવાદ મિત્ર, પરંતુ જો તને લાગે છે કે હું સૌથી સુંદર છું, તો તો કદાચ પોપટને નથી જોયો. તે તો મને કરતાં પણ વધારે રંગીન છે." કાગડો આશ્ચર્યચકિત થયો. પોપટ? હંસ કરતાં સુંદર? અને તરત જ તે પોપટને શોધવા નીકળી પડ્યો. કાગડો જંગલમાં ઉડતો ઉડતો એક લીલા પોપટ સુધી પહોંચ્યો. પોપટ એક ડાળ પર બેઠો હતો અને મીઠી બોલી બોલી રહ્યો હતો. કાગડાએ કહ્યું, "પોપટભાઈ, તમે તો ખૂબ સુંદર છો. તમારું લીલું શરીર, લાલ ચાંચ અને મધુર અવાજ અદ્ભુત!" પોપટ હસ્યો અને બોલ્યો, "અરે મિત્ર, લોકો તો મારી કરતાં વધુ મોરને પસંદ કરે છે. તેના પંખોમાં જેટલા રંગ હોય છે, તે જોતાં જ સૌ મંત્રમુગ્ધ થઈ જાય છે." કાગડો હવે મોરને મળવા નીકળી પડ્યો. કાગડો ઉત્સાહથી એક મોટા બગીચામાં પહોંચ્યો, જ્યાં મોર પિંજરામાં હતો. લોકો તેને જોવા આવતા, તેની તસવીરો લેતા અને તેની પ્રશંસા કરતા. કાગડાએ કહ્યું, "વાહ, તમે તો ખરેખર દુનિયાના સૌથી સુંદર પક્ષી છો." મોર ઊંડો શ્વાસ લઈને બોલ્યો, "ધન્યવાદ ભાઈ કાગડા, પરંતુ તું જાણે છે, આ સુંદરતાને કારણે હું કેદ છું. લોકો મને પિંજરામાં રાખે છે, જેથી મારું નૃત્ય જોઈ શકે. હું ઉડી શકતો નથી, મુક્ત નથી. તારા પાસે તે છે જે મારી પાસે નથી: આઝાદી.
કાગડો આશ્ચર્યમાં પડી ગયો. તેને પોતાનું તળાવ યાદ આવ્યું. તે ખુલ્લું આકાશ અને નિર્ભય ઉડાન યાદ આવી. કાગડો પાછો તળાવ પર આવ્યો. તે તળાવ ઉપર ઉડવા લાગ્યો. પવન તેના પાંખોને સ્પર્શી રહ્યો હતો. તે સ્મિત કરીને બોલ્યો, હવે સમજાયું, સાચી સુંદરતા રંગોમાં નહીં, પણ મનના સંતોષ અને આઝાદીમાં છે. તે દિવસથી કાગડાએ ક્યારેય પોતાની તુલના કોઈ સાથે કરી નહીં. તે દરરોજ સવારે સૂર્યોદય સાથે ગીત ગાતો અને આનંદથી ઉડતો. દરેક પ્રાણી અને માનવી પોતાના રીતે ખાસ છે. કોઈ બીજા કરતાં વધુ કે ઓછું નથી, ફક્ત અલગ છે. સાચી સુંદરતા બહાર નહીં, પરંતુ આત્મવિશ્વાસ અને સંતોષમાં છે. તળાવ ઉપર સૂર્ય અસ્ત થતો હતો. કાગડો એક ગાળ પર બેઠો હતો, ખુશ અને શાંતિભર્યું. પાણીમાં તેનું પ્રતિબિંબ સ્મિત કરતું હતું, કારણ કે આજે તેને પોતાને ઓળખી લીધું હતું.